એટલું સાહેબ કરો ને.
100%. હું તમને નહીં, બસ એટલું કરો પ્લીઝ પ્લીઝ.
હવે 7માં 10માં.
નહીં, અત્યારે સાહેબ, અત્યારે જે છે અત્યારે પ્લીઝ હું તમને કહું છું, કરો.
હા, ચાલો હેડો, બસ તમારે માન રાખીએ, 10મા દિવસે ખાલી જોઈએ.
10 નહીં સાહેબ, પણ એનું કંઈક સાહેબ જે કાંઈ એનું કદાચ કંઈક કરવાનું થશે એવું કરવું, પણ સાહેબ રહેણાંક મકાન પ્લીઝ નમ્ર વિનંતી.
અમે સમજીએ છીએ, અમને
એને ખબર ના પડે પણ
રહેણાંક માટે નહીં સાહેબ, 100%
બરાબર છે.
રહેણાંક છે ને એટલે કહું છું.
વ્યક્તિના ભોગે આખો પરિવાર દુખી થાય, બીજું કઈ નહીં સાહેબ.
રહેણાંક માટે નહીં, કદાચ એનું બીજું છે ને એ પાડી દો જા, હું કહું
એને થોડું ધ્યાન રાખવું જોઈએ ને
હે, એ એકના હિસાબે આખો પરિવાર
છું પ્લીઝ.
કે ભાઈ આપણે
હેરાન થાય છે એટલે તમને રજૂઆત કરી, બીજું કઈ નહીં.
એટલા માટે હું આવ્યો છું, એટલે હું રજૂઆત કરું છું સાહેબ કે રહેણાંક માટે કંઈક વિચારો.
એક વ્યક્તિ ખરાબ થાય સાહેબ.
બીજું તમે એને જ્યાં દંડ આપવો એ આપો, રહેણાંક માટે નહીં.
હે સાહેબ,
સરકારી જમીનની અંદર છે, બરાબર
સોરી,
મકાન ખાલી કરવું જ પડે.
છે.
આ ભાઈ સાહેબ ખેતી જ કરે છે, એમાં લાગે વળગે નહીં આપે, એમના ખેતી જ કરે છે.
એટલે તો
એટલે એના માટે કંઈક સાહેબ
હા, 10 દિવસ કર્યું એટલે 10 દિવસમાં
સાહેબે હવે કીધું છે, હવે નો તમે બોલો.
એક એક
જે
સાહેબે હા પાડી છે, પછી હવે
બોલવા બોલવા દો.
હા, સાહેબે આપણી રજૂઆત
એ ભાઈને
આ તો અમે ક્યાંય આપતા જ નથી, પણ આ રહેણાંક છે,
સાંભળી છે અને આપણને કીધું, પછી હવે
આ બધું લઈને જ આયા છીએ.
માજી છે, આ બધું લઈને જ આયા છે.
વાત બધી સાચી છે, ખબર છે કે એક ભૂલ છે. હવે ભૂલના હિસાબે એક દોષિતના હિસાબે બધાને સાંભળવું સાહેબ યાર.
આ ભાઈ ક્યાંય ન હોય, આ લાઈનમાં ક્યાંય ન હોય, આ ખેતી જ કરે છે સાહેબ.
તમે 100% જે છોકરો નથી એનું આપણે પાડવાથી શું થશે?
તમે જોયા આમનું નામ ક્યાંય સાંભળ્યું આ ભાઈનું?
મારું એમ કહેવાનું છે.
ભાઈ, દરેકની જવાબદારી છે.
બીજું આ વાત સાચી. હા હા, 100%, 100%,
જયપાલ જ રહે ને અહીંયા,
હે
કુટુંબ આખું છે,
જયપાલ જ રહે ને.
100%.
ના ના, જયપાલ તો અલગ રહે છે, આ એમના ફાધર રહે રમાભાઈ,
સુખી સમૃદ્ધિ રે, ભણી ગણીને આગળ વધે. આ
હા
રમેશભાઈ.
જિજ્ઞેશભાઈનું કુટુંબ છે, એમની
રમેશભાઈ તો બરાબર હે,
રમેશભાઈ, હા, એ રમેશભાઈનું
જવાબદારી ને એમનો દીકરો આડા
પણ હવે
મકાન છે સાહેબ.
અવળા ધંધા કરે
એકબીજા બોલતાય નથી સાહેબ
મૂળ તો સરકારી.
તો એમની.
બે, એને શું સમજવું?
એ ખેતી જ કરે છે, એને આ લાઈનને લાગે વળગે કાંઈ નહીં,
હું તમે યાર શાંતિ રાખો જિગ્નેશભાઈ, હું બોલું છું, મને બોલવા દો.
એ ખેતી જ કરે સાહેબ, આમાં ઇન્વોલ્વ કાંઈ નથી, એના ફાધરનું મકાન છે આ.
અને આ તો હું બીજું કરે ભલે હવે છોકરો વર્ષોથી અલગ, બે
પણ એમના ફાધરે બી થોડું કંટ્રોલ રાખવો જોઈએ
હા, પણ અમુક છોકરા
ભાઈ એકબીજા નથી
છોકરા પર કંટ્રોલ
એવા થાય સાહેબ,
ઓલા
રાખવો જોઈએ,
સાહેબ શું કરે?
કરી શકતા યાર. એને અને આ ડોશી પેરાલિસિસ વાળું છે, તકલીફ વાળું છે, કિડની કેન્સર છે એને, હું એને કેન્સર છે.
છોકરા પર કંટ્રોલ તો હોવો જોઈએ. હા ધનાભાઈ,
હું એટલે ત્યાંથી નમ્ર વિનંતી એટલે જ કરવા એક રાણા મકાન માટે સાહેબ.
રાણુના ભાઈને બી એવું જ હતું, કિડની નથી બરાબર, હાલ બી મને લાગે જીવે ખબર નહીં, બાકી એક્સપાયર થઈ ગયા ને, બાકી એ એમને બી એવું જ હતું, તમને બધાને ખબર જ હશે.
સાહેબ એ તો છે ને અહીંયા આયા ને એટલે હું કહું છું, અહીંયા આયા છો ને એટલે કહું છું
આ એવી કોઈ પરિસ્થિતિ હોય તો મને રજૂઆત કરજો
તોય અમે 4 પગલા
ભાઈ, એટલે હું સાહેબ કહું છું, હું આપી દઈશ, હું આપીશ સાહેબ, હું આપીશ, હું આપીશ, હું આપીશ.
લેખિતમાં. ભાઈ, લેખિતમાં આપી દેજો, લેખિતમાં આપજો, વિચારણા કરીશું. હા,
હું
શું છે, બીજું શું
લેખિતમાં
સરસ,
હોય હવે
આપજો,
તમારો ખૂબ ખૂબ આભાર માનું છું,
હા હા, બરોબર.
વિચારણા કરીશું. બરાબર. જે પરિસ્થિતિ એવી હોય, જે રોગ હોય, મને લેખિતમાં આપજો, રૂબરૂ આવીને આપજો.
ખૂબ ખૂબ તમારો આભાર સાહેબ. હું આભાર વ્યક્ત હું આપીશ, એની હું ફાઇલ આપીશ, એના વતી હું આવીશ સાહેબ, બરોબર?
બરાબર, ઠીક છે. તો વિચારણા આગળ જોઈશું.
thank you, ખૂબ ખૂબ તમારો આભાર.
હા.